ની આરતી માટે પરમ ગૌભક્ત રામજીભાઈ અને એમના પરિવારજનોને કથામંચ પર પધારવા નિમંત્રણ પાઠવી રહ્યો છું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સન્માનીય સમાહર્તા શ્રી રાજેશભાઈ તન્ના સાહેબ અને એમના સહધર્મચારિણીને પણ વિનંતી કરીશ કે આપ પણ આરતીમાં સહભાગી થવા કથામંચ પર પધારશો. ફરી આજના પ્રથમ જ્ઞાન સત્રના સાક્ષી બનેલા સૌનો શ્રી દ્વારકા ગૌશાળા કમિટી વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. દ્વિતીય દિવસનું આપણું જ્ઞાન સત્ર આવતીકાલે બરાબર ચાર કલાકે પ્રારંભિત થશે. સૌને વિનંતી કરીશ, તમે સૌ પણ તમારા સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિજનો, નજીકના નગરમાં વસતા તમારા ચિરપરિચિત સ્નેહી સ્વજનોને આ રસ અમૃતના પાન માટે અમારા વતી નિમંત્રણ પાઠવશો એવો આપ સૌને અનુરોધ કરતા રામજીભાઈ અને એમનો પરિવાર અને સમાહર્તા સન્માની રાજેશભાઈ તન્ના સાહેબ અને એમના પરિવારજનોને પણ મંચ પર પધારી પ્રથમ દિવસના જ્ઞાન સત્રની આરતીમાં સહભાગી થવાની વિનંતી સાથે આવો આવતીકાલે ફરી મળીએ એવી દ્વારકાધીશના શ્રીચરણોમાં, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આજના પ્રથમ સત્રના આ વિરામે સૌને દ્વારકા ગૌશાળા કમિટી વતી અને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.